તો ગાઈસ, ડૉક્ટરને બતાવી દીધું છે અને હવે એમને સોનોગ્રાફી કરવાનું કીધું છે, તો હવે ભાઈને સોનોગ્રાફી કરવા લઈ જાઉં છું. જોઈ લો ભાઈ કેવી સ્લાઇડ કરે છે. જો જો જો, બોલશે બોલશે તને કોઈ. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે જેનિસની સ્કૂલેથી ફોન આવ્યો અને એને બહુ જ પેટમાં દુખે છે, બહુ રડે છે, તો હું ફટાફટ ફાઇલ લઈને હવે એને સ્કૂલેથી હોસ્પિટલ લઈ જઈશ. એને ચાર પાંચ દિવસથી દુખતું જ હતું, હું ગઈકાલે જ લઈ જવાની હતી, પણ પછી એને મટી ગયું ને એટલે કે મારે નથી જવું એમ. તો અત્યારે સવારે સ્કૂલે ગયો ને ત્યારે એને થોડું થોડું તો દુખતું જ હતું, પણ મેં કીધું કંઈ નહીં, મટી જશે. હવે સ્કૂલેથી પાછો ફોન આવ્યો, તો ચાલો હવે ફટાફટ એને હોસ્પિટલ લઈ જાઉં, સોનોગ્રાફી કરાવું. I think એને બી આંતરડામાં સોજો જ હશે. તો ગાઈસ, જેનિસને લઈ લીધો છે સ્કૂલેથી. ભાઈને બહુ પેટમાં દુખતું હતું, એની સ્કૂલ આ છે. ફટાફટ એ ભાઈને હોસ્પિટલ લઈ જાઉં. અત્યારે કાંઈ લાગતું નહીં એના મોઢા પરથી, જો હસે છે, કાંઈ લાગે છે? કશું લાગતું નથી, બોલો. અને હું એટલી ભાગી ભાગીને આવીને, બોલો. ચાલ, મોડું થાય છે. ગાઈસ, ફાઇનલી હોસ્પિટલે પહોંચી ગયા છે. હવે જેનીશભાઈએ વજન કરી લીધું છે અને હવે જો પેકેટ લઈને અંદર જઈશ ને તો કિરીટ સર બોલશે જ. હા, તને પેકેટ લઈને અંદર ગયો ને તો આવી બન્યું. તો ગાઈસ, ખરેખરી આઈટમ છે આ, જો નીચે બેસી ગયો. કોઈ કે અને પેટમાં દુખે છે, ક્યારનો મસ્તી કરતો હતો, બોલો. અને એના પપ્પાએ મને એટલી દોડાઈ દોડાઈને હોસ્પિટલ પહોંચાડી છે ને. જોઈ લો ભાઈ કેવી સ્લાઇડ કરે છે. જો જો જો, બોલશે બોલશે તને કોઈ. ચાલ ઊભો થા ફટાફટ, અંદર જવાના. જલ્દી નંબર આવી ગયો. ચાલ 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 ચાલ, જવાનું અંદર. ચાલ ચાલ, ખોલ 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 ખોલ. જો નાટક, જો ને નાટક. તો ગાઈસ, ડૉક્ટરને બતાવી દીધું છે અને હવે એમને સોનોગ્રાફી કરવાનું કીધું છે, તો હવે ભાઈને સોનોગ્રાફી કરવા લઈ જાઉં છું. એ તો મસ્ત મમરા ખાય છે, બોલો. ચાલો સોનોગ્રાફી કરાવી લઈએ. ચાલો ભાઈ, ચલો, થઈ ગયું તમારું. તો ગાઈસ, અમારા જેનીશભાઈની સોનોગ્રાફી થઈ ગઈ છે અને અમે લોકો નીચે આવ્યા છે નાસ્તો કરવા કેન્ટીનમાં. સોનોગ્રાફીમાં કંઈ જ છે નહીં, પણ કલાક કીધું રિપોર્ટનું, તો અમે વેઇટ કરીશું કલાક, રિપોર્ટ લઈને જ પછી ઘરે જઈશું. દક્ષને અહીંયા જ લઈ આવીશ દાળ ભાત ખાવા. તો ગાઈસ, અત્યારે સાડા બાર થઈ ગયા છે. હવે દક્ષને લેવા જાઉં છું સ્કૂલે. એને સ્કૂલેથી લઈને અહીંયા કેન્ટીનમાં પાછી આવીશ, કેમ કે એને અહીંયા દાળ ભાત ખવડાવ. ઘરે તો કંઈ જમવાનું મેં બનાવ્યું નથી, એટલે એ ભાઈને અહીંયા લઈ આવું. અને અમારા જેનીશભાઈ જોઈ લો શું કરે છે.
બોલો.
બોલો.
One, two, buckle my shoe. Three, four, shut the door. Five, six, pick up the sticks. Seven, eight, lay them straight. Nine, ten, a big fat hen.
ઓકે. જેનિસના પેતરા જુઓ ખાલી તમે. હવે એનું પંચિંગ કરવા જાય છે, એનો ફેસ મેચ થતો હોય. ચાલ ને જલ્દી, ભાઈ છૂટી ગયો. ચાલ જલ્દી, ભાઈ છૂટી ગયો, ભાઈને લઈ આવીએ. જો ને નાટક કરે છે, જો ઉપર નથી ચડાતું એમ. જો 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 નાટક જો તમે ખાલી એના નાટક જુઓ.
અલા બાબા, અલે
ચાલ પકડ પકડ, હાથ પકડ, હાથ પકડ, હાથ પકડ, હાથ પકડ.
પકડી દે
આ છોકરો બહુ હેરાન કરે છે. ગાઈસ, સોનોગ્રાફી કરાવી લીધી છે. અત્યારે હવે સાડા બાર થઈ ગયા છે. હમણાં થોડી વારમાં રિપોર્ટ આપશે. તો દક્ષ સાડા બારે છૂટે છે, તો બાજુમાં જ સ્કૂલ છે, તો એને અહીંયા લઈ આવું અને પછી જમાડી દઉં નીચે કેન્ટીનમાં. એને અહીંયાના દાળ ભાત બહુ જ ભાવે છે. તો ઘરે બી મેં કંઈ રસોઈ બનાવી નથી. ઢોરીશ નહીં, પાણી જોઈશે. બહુ હેરાન કરે છે આ છોકરો, કાંઈ છે એની પેટમાં બોલો. સોનોગ્રાફી કરાવીને ડૉક્ટરે કીધું કશું જ નથી, ગેસ થઈ જતો હોય લાગે છે.
અરે જોવા તો દે.
તો ગાઈસ, અમારા દક્ષુભાઈએ મસ્ત દાળ ભાત લીધા છે, મેં શાક રોટલી લીધા છે અને જેનીશે ઇડલી સાંભાર લીધા છે. તો હવે જમી લઈએ. તો ગાઈઝ, હમણાં જસ્ટ હું દસ રૂપિયાની પાણીની બોટલ લઈ આવી પીવા માટે અને ભાઈએ જો અંદર મીઠું નાખી દીધું. અરે ઓ ભાઈ, મફત નથી આવતા જેનું દસ રૂપિયા મફત નથી આવતા. પાણી પીવાને લાયક રાખો દીકરા. બોલ, મીઠું નાખીને વ્હાઈટ વ્હાઈટ પાણી કરી નાખ્યું આ છોકરાએ. તો ગાઈસ, મસ્ત જમી લીધું છે, જેનિસની દવા પણ લઈ લીધી છે. હવે પ્રતિકનો ફોન આવ્યો, પ્રતિક અહીંયા આવે છે, મને કે ત્યાં ઊભા રહો, એમને મળીને પછી અમે સીધા ઘરે જઈએ. અને ઘરે તો સવાર ઘરે તો બધું જ કામ બાકી છે, કચરા પોતા વાસણ બધું જ બાકી છે. હવે ક્યારે જઈશ ને ક્યારે કરીશ? સારું છે, રસોઈ તો મેં બનાવી નથી એટલે વાંધો નહીં. તો ગાઈસ, જો અમારા જેનીશભાઈ કેવી ધમાલ કરે છે. હમણાં તો દક્ષને ખીજાયા એક ભાઈ, હવે જેનિસને ખીજાવાની તૈયારી જ છે. ઉતાર નીચે, બોલશે જેનું કોક, ઇજ્જત ના કાઢીશ મારી. ઉતાર નીચે જેનિસ, ઉતાર રે યાર, માં ઉતાર, ઉતાર નીચે ઉતાર. એ ભગવાન. ગાઈસ, તમે જોઈ શકો છો મારા ઘરની હાલત જેનીશભાઈ આવીને કેવી કરી યાર. હવે હું શું કરીશ? હોસ્પિટલ જઈને આવીને થાકી ગઈ છું ને એવી ઊંઘ આવે છે ને તો કામ કરવાનું મન નહીં થતું, પણ કામ તો બધું બાકી છે. કચરા પોતા વાસણ કપડાં સુકવવાના છે. આહ, બહુ ઊંઘ આવે છે. આ લોકોને ટ્યુશન મોકલીશ. અત્યારે તો હું સૂઈ જ જાઉં છું. મારા જૈનિશને સાડા ત્રણે ટ્યુશન મોકલી અને પછી જ કામ કરીશ. શું છે યાર, તમારા લોકોને શું હેરાન કરો છો? શાંતિથી અત્યારે બપોરનો ટાઈમ થયો, લોકો સૂતા હોય, ડિસ્ટર્બ ના કરાય આવી બૂમો પાડી.
અમારી બપોર નહીં, અમારી સાંજ છે.
તારી બપોર ના હોય તો કઈ નહીં, પણ બીજાની તો બપોર હોય ને બેટા.
અમે કઈ મેથેમેટિક્સ
તું ફટાફટ પીરિયડ પર કપડાં ચેન્જ કરીને ટ્યુશન ઉપર ચાલ.
કપડા આપો.
ગાઈસ, અમારા દક્ષુભાઈ મસ્ત રેડી થઈને એના ફ્રેન્ડની બર્થડે પાર્ટીમાં જાય છે. આ છે ને ધમાલ જ કર્યા કરે છે બાકી.
એ બોલ લઈ લઈએ, બોલ શેષ શેષરીમાં
હા, ના, હા, લઈ લો. કઈ છે પણ ના, એવું નહીં. તો ગાઈસ, અમારા દક્ષુ છે, તો ગાઈસ, અમારા દક્ષ જેનુભાઈ મસ્ત રેડી થઈને બર્થડે પાર્ટીમાં જાય છે અને તમે જુઓ કેટલી ધમાલ કરે છે બેવ.
હા, ઇજ્જત કે બાત કર.
ચાલ, આમ હાલે, ઊભો રે, ફોટો પાડવા દે.
જલ્દી પાડો ને.
ચાલ જલ્દી, ચાલો ચાલો, બેસો ફટાફટ.
હું જેનિસ ને લઈ લેવો.
ઓય, તે પેન ફેંકી ને, પેન કઈ ગઈ? તે પેન ફેંકી ને નીચે કઈ ગઈ? પેન કઈ ગઈ? નથી.
ઉપર ઉપર.
કઈ ઉપર? નથી ફેંકી, નથી ફેંકી નીચે.
કા ઇજ્જત કે પેકિંગ કા ઇજ્જત કા છે?
તો ગાઈસ, જેની છે ને ઉપરથી પેન ફેંકી છે નવમા માળેથી, પણ અહીંયા તો કશે દેખાતી નથી.
ગાઈસ, છોકરાઓને હું બર્થડે પાર્ટીમાં મૂકવા જતી હતી તો રસ્તામાં દક્ષનો
અચ્છા, ત્યાં પડી છે. Okay okay,
એને કા કઈ છે?
ફ્રેન્ડ મળી ગયો ફોર વ્હીલ લઈને, તો છોકરાઓને એમની ફોર વ્હીલમાં બેસાડી દીધા અને બધા હવે બર્થડે પાર્ટીમાં સાથે જાય છે.
bye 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 bye. ચાલો ભાઈ, કામ થઈ ગયું આપણું. ગાઈસ, હું દક્ષ જેનિસને મૂકવા ગઈ હતી અને રસ્તામાં એમના ફ્રેન્ડ મળી ગયા, તો એ લોકોને અમે ફોર વ્હીલમાં બેસાડી દીધા. અને જ્યારે હું ઘેર આવીને તો અમારા સાસુબાએ મને અહીંયા ચિપકાઈ દીધી, બોલો. અને લગભગ અડધી કલાકથી અમે બે જણા વાતો કરીએ છીએ. મારા ઘરે કામનું મોડું થાય છે અને અમે હાહુ અહીંયા બેઠા બેઠા વાતો કરીએ છીએ. અને દક્ષુ જેનું તો એટલા લડ્યા હતા ને તો ઘરમાં ગંદવાળો કરી મૂક્યો છે. તો હવે ફટાફટ ઘરે જઈને ઘર સાફ કરું, રસોઈ બનાવું મારીને પ્રતિકની. દક્ષ જેનિસ તો ત્યાં જમીને જ આવશે. આવો આવો, welcome welcome welcome. બસ આઈન તરત રડવા માંડ્યો, આઈન તરત રડવા માંડ્યો. યાર, કાંઈ કામ ધંધો છે તને રડ્યા વગર? શું થયું? પેટમાં દુખે છે? શું ખાધું દક્ષ એને? શું ખાધું?
પિઝા.
પીઝા ખાધું તે? ઓ my God, તને ડોક્ટરે ના પાડી હતી પીઝા નહીં ખાવાના, પણ તને પેટમાં કાંઈ છે જ નહીં તો હું પીઝા નહીં ખાવાના? બધુંય ખવાય. તો પેટમાં હેનું દુખે? પીઝા પછી બીજું શું ગણાય મને?
પાસ્તા
ઓ my God, પછી બસ કેક તો નાની જ ખાધી છે ને, મોટી નહીં ખાધી?
અને આવડે કેક. આવડી આવડી
એવડી ઓછી છે? હે,
એવડી એવડી ત્રણ.
એ ઉલ્લુ બનાવે મમ્માને, ઉલ્લુ બનાવે, પછી ઘરે આવીને પેટ પકડીને બેહો છો, એમ થોડી ચાલે.
મમ્મા આટલી સાચું મારા
ઓ બાપરે બાપ, હવે મારે દવાખાને લઈ જવું પડશે ને. ચલો ચલો દવાખાને, ચલો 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 ચલો. ઓ ભાઈ સાહેબ, compass,
Geometry box, geometry box.
Geometry box, વાવ, ડોમ્સનું કામ થઈ ગયું દક્ષુ જેનું ને તો ક્યાં
ના, જેનિસ તો નહીં.
તો જેનિસને કામ આવશે જ નહીં, મોટો થશે ત્યારે પાંચમામાં કામ આવશે જેનું.
પાંચમામાં.
સાચે સારું, ચાલો, બર્થડે પાર્ટી પૂરી.
હા, ચલો, એક વર્તું તો આવ્યું
વર્તું નહોતું તારી પાસે?
છે ને, બે છે.
બે છે ને, બસ તો પછી જલસા કરો યાર, જલસા કરો મારા સ્માર્ટી બોયસ. દક્ષ હીરો લાગે છે, મારી નજર ના લાગે.
હા,
હું બહારનો જ ગાઈસ, હું બહારનો જ. હાય હાય હાય, શું શું તારી સ્માइल છે યાર.
મમ્મા,
हाय हाय हाय, तेरी स्माइल पे मैं फिदा हो जाऊं मेरे लाल. हाय हाय, શર્મા ગયા મુંડા.
અલે બંધ કરો.
હું બંધ કરો, મારા છોકરાને કહું છું, બીજાને થોડી કહું છું. આ જો જો, આ કાતરિયા ખાઈ મારી હામું બળી ગયો. તું તો હીરો જ છે ને બાપુ, તું તો એ તું તો દક્ષુ કરતા હીરો છે.
પેટમાં દુખે છે એવું કઈ છે મને.
એ તો દુખે જ છે, શું કહીએ. સોનોગ્રાફીમાં તો કઈ આવ્યું નથી પ્રતિક, કશું નહીં.
બતાવો સોનોગ્રાફી મને.
આ રહી જો, ડોક્ટરે એમ કીધું, પેલા કેટલું પેટ ચેક કર્યું, કશું નથી.
તો પછી એને છે ને આ ગેસ થઈ ગયો છે.
ગેસ જ થઈ જાય અને આ દવા કદાચ હેવી પડતી લાગે છે. હાલો ગાઈસ, રિટર્ન ગિફ્ટ મળ્યું છે અમારા જેનીશભાઈને, એટલે અમારા જેનીશભાઈ કામે લાગી ગયા છે.
બસ બસ, બીજું કઈ નહીં કરતા.
હવે એક કલાક સુધી એ વસ્તુને છોડશે નહીં. શું કેવું? ચલો, તારે બાફ લેવાનો છે લલ્લા, બાફ લઈ લો. ઓકે, બાફ લઈ લો. અમારા જેનીશભાઈને છે ને આજે નાસ લેવો પડશે. જો દવા આપી છે ડોક્ટરે, આજે હોસ્પિટલ લઈ ગઈ હતી, દવા આપી છે. હવે ભાઈ મસ્ત નાસ લેશે. બહુ નાના હતા ને ત્યારે બહુ બીમાર પડતા હતા છોકરાઓ, એટલે એના પપ્પાએ એક મશીન વસાવી લીધું છે. આજે કેટલા વર્ષ પછી મારે બહાર કાઢવું પડ્યું છે એનું. હે બચ્ચું, ઉભો અંદર નાખવાનું છે, હું લૂછી કાઢું, ઉભો રે પહેલા. સારું થયું ને મેં આ માસ્ક ના લીધું. સાડી પાંચસો રૂપિયા આખી વેન સાથે કીધું મને, બોલ. આપણી પાસે પડ્યું જ તું, પછી શું કામ લેવાની જરૂર?
મને યાદ છે, મારી પાસે બધું.
હા, તને યાદ છે, તારી પાસે બધું હોય. આ બંધ કરો ને યાર.
જો, પેલા ધુમાડા આવે છે.
હમ આખું લેજો. શું? તો ગાઈસ, ફાઇનલી અમારા જેનીશભાઈએ માસ્ક ચાલુ કરી દીધું છે શરદી માટે.
મમ્મા, મમ્મા,
ઓ બેટા,
બે મિનિટ આમ ઓન કરું.
ના બંધ શું કામ કરવાનું બેટા? આખો વરાળ લઈ લે, બધી વરાળ તારા મોઢા આ આમ મોઢું ખેંચ, આમ અંદર વરાળ જવી પડે, ફેફસામાં જાય ને તો બધો તારો કફ છૂટો થાય દીકુ.
મને તો નાકમાંથી લેવાનું છે, એટલે મોં.
નાકમાંથી, મોઢામાંથી, બેઉમાંથી લેવાનું હોય. તો ગાઈસ, દક્ષ એન્ડ પ્રતિક સૂઈ ગયા છે અને જેનીશ મારું એટલું માથું ખાય છે અને ઘડીક કહે છે ચણા ખાવા છે, ઘડીક કહે છે મારે બિસ્કિટ ખાવા છે, ઘડીક કહે છે મારી સાથે રમો. અત્યારે વોશરૂમ ગયો છે, તો મેં કીધું બ્લોગ એન્ડિંગ કરી દઉં. સાડા અગિયાર પોણા બાર થયા છે. મને રોજ આટલી લેટ સુવડાવે છે આ છોકરો. નોર્મલી મારે સવારે સાડા પાંચ વાગે ઉઠવાનું હોય, હવે અત્યારે આટલી લેટ સૂવું તો સવારે સાડા પાંચ વાગે કેવી રીતે ઉઠું યાર? એટલું હેરાન કરે છે ને આ છોકરો, બોલો. તો કંઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલના બ્લોગમાં. Bye bye, Radhe Radhe.